ગુડ મોર્નિંગ બધાને, કેમ છે બધા? મસ્ત મજાની નવી સવાર થઈ ગઈ. મસ્ત મજાનો તમારો ભાઈ નવો વ્લોગ લઈને આવી ગયો. અત્યારે છે ને મને બે દીધાથી મજા નથી, મારો હાથ આવ બધા બેહો બેહો લાગે છે. અને અત્યારે હું ખેતર મજૂરને મૂકવા જતો, ટ્રેક્ટર લઈને ત્યાં ગાડી પડી હતી લઈને પાછો જો ઘર બાજુ નીકળી ગયો છો. અને હજી મારે છે ને નાવાની બાકી, અત્યારે વાગ્યા કેટલા ખબર? વાગ્યા સાત સવા આઠ થયા છે. તો મજા નથી એટલે તોય તો હું ખેતર મજૂરને મૂક્યો. મજૂર અત્યારે એકલા ત્યાં નીંદે છે. અત્યારે ઘરે જાઉં છું, પાછો નાહી ધોઈ બાકી બાકી ખાઈ પાછો ખેતર બાજુ આટો મારે, પછી વંડા બંડા વંડા વંડા આટો મારવા જાઉં. તો હાલો તમને તો નાહી ધોઈને ફ્રેશ થઈને મળું. તો આપણે મસ્ત મજાના ઘરે પગી ગયા છે અને મસ્ત મજાનું વાતાવરણ છે. અને મજા મિત્રો એટલી બગડી ગઈ છે ને, શ્વાસ લેવામાં તકલીફ થશે. બરોબર છે ને? વાગ્યા તો તમને કહેતો તો સાડા આઠ થશે, સાડા તો પોણા આઠ થવા આવ્યા છે. બોલો, સમય કેમ જાય ને મિત્રો ખબર ન પડતા, ઘડીકમાં શું જાય. તો એટલે છે ને આપણે ઘડીક સુઈ લઈ, આરામ કરી લઈ, પછી તમને સીધો મળો નાય તો. તો મિત્રો મસ્ત મજાનો પાછો સૂતો હતો, સુઈ ગયો. એટલે મસ્ત મજાની અત્યારે જો આપણે ચા ગરમ કરવા મેલી, કારણ કે ઉઠીને મારે તરત તરત ચા અને ચા અને ફાંકી દો. તો આપણે મસ્ત મજાની આ ચા બને. તમને ચા બનાવતા આવડે તો કમેન્ટ કરી દો. હાલો ચા બની જાય, તમને પછી બતાવું કેવી ચા બની છે. તો આપણે મસ્ત મજાની આપણે જો આ ચા બનાવી લીધી છે, તો પી લઈ ચા. એમ કાંઈ વાંધો નથી હો, એટલે હું ખરાબ તો એટલી બધી ચા ન બનાવતો. તો ચા પીને નાહી લો, પછી તમને સીધો મળું. આપણે મસ્ત મજાના નાહી જો ને આપણે પાછા આપણા ખેતર બાજુ તો નીકળી ગયા છે. અને મિત્રો અત્યારે વાગ્યા કેટલા ખબર? સાડા અગિયાર વાગ્યા છે. હું સારું તો મેં નાહી લીધું હતું, પણ મેં બ્લોગ નહોતો બનાવ્યો. અને મસ્ત મજાના આપણા ખેતર બાજુ તો નીકળી ગયા છે બેન. મસ્ત મજાનો જો આપણા ખેતરનું વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. આપણે આજ પાછા એના કાળા કપડા પહેરી લીધા. બધા કાળા કપડા પહેરવાનું મન થઈ ગયું મને. અને હાલો ખેતર જઈ આપણે મસ્ત મજાના આપણા ખેતર પૂગી જાય. સામે જો તમને બતાવું ઝૂમ કરીને, સામે જો આપણા સામે દાડિયા નીંદે બાળા, હવે દાડિયા નીંદે છે, હજી અડધે પૂજ્યા છે. તો અડધે પૂજ્યા છે ને એટલે આપણે છે ને સાડા અગિયાર છે ને તો બાર વાગે મેળા આવીશું ખેતર પાછા. તો અત્યારે પાછા હાલો આપણે ગામ બાજુ જઈએ. મસ્ત મજાના ભાઈબંધના વાળની દુકાને આપણે આવી ગયા છે. જો મારો ભાઈ છે ને આમ કાચ જવા નહીં ત્યાં સીન નાખવાનું કરી દે ચાલુ, એમ છે તમારો ભાઈ એમ છે. તો આપણો ભાઈબંધ જો આમ નાસ્તો લેવા આવે તો આપણે દુકાને ઘડીક બેઠા છે, સારા આરામ કરી છે, ઘડીક બેઠા અહીંયા. આપણે ફરી પાછા આપણા ખેતર બાજુ નીકળી જાય ને, આ થોડી ગાય માતા આગળ આ આપણે ફરી પાછા આપણા ખેતર બાજુ નીકળી ગયા છે. હવે આમ લીવર આમ આમ આવડો મારી દીધો, કારણ કે તમારો ભાઈ છે ને એ રાઈડર છે, તમારો ભાઈ છે ને રાઈડર છે. જો તો મિત્રો કાંટો આવા રસ્તામાં આ મકાવાની તમને આવડે? તમને ન આવડે, કારણ કે ગાડી મારે જ છે ને કોઈ મારે ખેતર જાય.
સામે પંપ આવી જાય તો લેતા ચાલો. અને મિત્રો, એ માટે ઓલો વિલેજનું ગીત વગાડજો. હાલો.
Taylor suits, ਲੱਖਾਂ ਦੇ ਪੇੜ। I'm a motherfucking millionaire. Foreign the deals, ਮੋਟੇ dinars, I get dirty money, super bars.
મિત્રો, આપણે મસ્ત મજાના આપણા ખેતર પૂગી ગયા છે. જો નીંદવાનું કામ ચાલુ. મિત્રો, આપણે આપણા ખેતરમાં જો આટો મારવા નીકળી ગયા ને અહીંયા સાયો છે ને ત્યાં આપણે બેસી શાંતિથી. જો અહીંયા, હા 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 મિત્રો, અહીંયા છે ને સાયો એટલે મજા જ કંઈક અલગ છે. જો ખેતરમાં મસ્ત મજાનું વણ છે અને અમે મજૂર લોકો નીંદે છે, સમજ્યા? નીંદે છે, બીજી જ કાંઈ નથી કહેવું આપણે. ને આ ખેતરમાં છે ને શેઢો એટલો લાંબો ને બહુ એટલે બહુ લાંબો. જો તમને બતાવું, શેઢો છે બહુ મિત્રો, બહુ એટલે બહુ લાંબો. સામે ઠેઠ શેઢો લાંબો, ઓલો પક્ષી જાય ત્યાં સુધી શેઢો લાંબો છે. બપોરના હવા બાર થયા છે, તો હવે આપણે ઘર બાજુ જઈ જમી લઈ. જમી કરીને પાછા ખેતર આવી ગયા હતા, કારણ કે આ મજૂરો એને પાણી બાણી તો મૂકવા આવવું પડે ને, એટલે પાણી બાણી પાછા ખેતર આવી ગયા હતા. અત્યારે ફોન તો ભાઈ પાછા ગામ બાજુ આવી છે. એટલે અત્યારે બપોર ગાડે મેળ આવે ને મિત્રો, આપણે ગોરડા બાજુ જવાનું છે, કારણ કે ભાઈને છે ને વણની ખડની દવા લેવા જવાની છે. તો જઈએ અત્યારે ઘરે જઈને તો હું સીધો છે ને આરામ કરી લઈ ગામમાં પછી પછી આગળ કન્ટિન્યુ કરવી. આપણા મસ્ત મજાના આપણા પાછા ઘરે આવી ગયા છે બી. ઘડીક આરામ બારામ કર્યું. અત્યારે ડેલી ખોલીને ગાડી છે ને ઘરની અંદર લઈ લઈ. મસ્ત મજાના આપણા પાછા ઘરે આવી ગયા છે બી. થોડોક આરામ કરી લો મિત્રો, પછી તમને સીધો એટલે જો વાગ્યા કેટલા ખબર છે? ત્રણ વાગ્યા છે. સીધો તમને છે ને એક મિનિટ પાણી પી લો. હા, તો આપણે છે ને હવે મસ્ત મજાના સારા ચાર વાગે મળશું. આરામ કરી લો, પછી કન્ટિન્યુ કર્યું, પછી જઈ કે બોરાળા કે સેવાણા ક્યાંક જઈ. તો મિત્રો, મસ્ત મજાનો તમારો ભાઈ પાછો થઈ ગયો છે ઉઠીને તૈયાર. તો હાલો આપણે ક્યાંક રખડવા જઈએ, ફોર વ્હીલ બોર લઈને રખડવા જઈએ. મિત્રો, અત્યારે વાગી વાગી તો નહીં પણ વાગો આવ્યા છે પૂરા ચાર અને તડકો તો ભારે જોરદાર તડકો પણ મારી નાખે એવો તડકો છે અને ગરમી એટલી છે, વરસાદ પડે એવું લાગે ને તમારા ભાઈને શરદી જેવું થઈ ગયું, બોલો. તો બધા જ પહેલાં આપણે છે ને ગામમાં જઈ ફાંકી બાકી ખાતા તે મારી નીંદર ઉગડશે. હાલો ફાંકી બાકી ખાતા આવી. તો મિત્રો, આપણે મસ્ત મજાના ડીઝલ લેવા શ્રાવણા બાજુ નીકળી જ જશે એવી. મિત્રો, આપણે મસ્ત મજાના ડીઝલ પંપે ભૂગી જશે એ. જો તમે આગળ ડીઝલ ભરવાનું થઈ જાય ચાલુ. મિત્રો, કેમેરામાં તમારો ભાઈ હીરો લાગે છે ને, કોમેન્ટમાં કહી દેજો. આપણે છે ને ડીઝલ ભરવાનું થઈ ગયું છે ચાલુ.
તો મિત્રો, આપણે ફરી પાછા ડીઝલ ભરાઈને ઘર બાજુ નીકળી ગયા છે. મસ્ત મજાના આપણા પાછા ઘરે આવી ગયા છે એવી. જો, અત્યારે વાગ્યા કેટલા ખબર છે? જો તમે, અત્યારે વાગ્યા છે સો. તો મિત્રો, આપણે મસ્ત મજાના અત્યારે છે ને ઘરે છે, પાછા આપણે હોન્ડા બાજુ જવા નીકળી જાય. આમ બે ભાઈબંધ ભાઈબંધ નીકળ્યા. આને ઓળખો તમે? આમ જાય, આને ઓળખો? અમારા ગામના મોટો મને કોમેન્ટમાં લખતા. હા, હોન્ડા બાજુ નીકળી જાય. મેકડાનો રસ્તો આવી ગયો આપણે. હોન્ડા મિત્રો, આપણે શાક બકલ લેવા જાય છીએ. હા, એમ. હોન્ડા જઈએ, હાલો. આપણે મસ્ત મજાના પાણીપુરી ખાઈ નીકળી ગયા છે પાછા ગામ બાજુ. પાણીપુરી મિત્રો છે ને,
તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ પાણીપુરી ખાવા.
એના લુંગો કઈ ખવાય નહીં છે નહીં. રોજ ખાવાનું, કારણ કે તમારો ભાઈ પેલો પૈસા વાળો રહ્યો ને, આ મને લઈ ચાલો, આપણે ગામ બાજુ નીકળી ગયા છીએ ઓન the way. તો ગામ બાજુ મળું છું.